નસવાડીના પલાસણી ગામે પુલની કામગીરીની મુદ્દત પૂર્ણ થઈ ગઈ હોવા છતાં પણ પુલની કામગીરી છેલ્લા 6 માસથી બંધ હોય તંત્ર મસ્ત છે અને પ્રજા ત્રસ્ત છે. નસવાડીના પલાસણી ગામે 2.50 કરોડના ખર્ચે બની રહેલ પુલની કામગીરી છેલ્લા 6 મહિનાથી બંધ છે અને પુલના કામની મુદ્દત પૂર્ણ થયા બાદ હજુ કામગીરી શરૂ ન કરાઈ હોય ગ્રામજનો હેરાન થઈ રહ્યા છે. પલાસણી ગામે માઇનોર બ્રિજનું કામ સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવીના હસ્તે ખાતમુહૂર્ત કર્યા બાદ શરૂ કરાયું હતું, ત્યારે સ્થાનિક કોંગ્રેસના તાલુકા પંચાયત સદસ્યએ પુલની કામગીરીનું ખાતમુહૂર્ત કરવા આવેલા ભાજપ નેતાઓનું ધ્યાન વિડીયો મારફતે દોર્યું છે. આ કામ પૂર ઝડપે શરૂ કરાયા બાદ પુલના પિલ્લરના કામમાં ભ્રષ્ટાચારને લઈને વિવાદ ઊભો થયો હતો. આ કામગીરી શરૂ ન કરાતા સ્થાનિકો રોષ વ્યક્ત કરી રહ્યા છે. વડોદરાની શ્રી સરસ્વતી કન્સ્ટ્રક્શન એજન્સીને અધૂરી કામગીરી કરવા નોટિસ અપાઈ છે, છતાંય હજુ કામગીરી શરૂ ન કરાતા ચૂંટાયેલા નેતાઓ સામે પણ સ્થાનિકોમાં રોષ ઉઠ્યો છે. હવે સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવી જાતે રસ લઈ પુલનું કામ શરૂ કરાવે તે જરૂરી બન્યું છે.
પુલ બાંધતા નહીં ને મને કેટલી તકલીફ પડે છે. આખું ચોમાસું અમે જબ્બર આપદા કરી. આટલા આટલા પાણી મેં ઉતરી ઉતરીને જ નદીએ ત્યારે પૂંજો લેવા સારું. તારે પછી પુલ કાર બાંધવાના છે? છે કોમ તારે કાર કોમ ચાલુ કરવાના છે? નહીં હાલતા ધાન તારે જોવા નહીં આવતા કોઈ. આ બધું પડી રહ્યું, આ બધું સનાઈ હોય ગયું અડધું. તારે અમારે પુલ બાંધે એની માગણી છે. ખાસ વાળી ખેતરમાં જવાનું, ઉપરથી કપાસ માથે લાવવાનો, ખેતરમાં ઉતરી ઉતરીને જવાનું પથ્થરો અમે તારે.
દવાખાનામાં જવાનું તકલીફ પડે છે બેનને, એટલે મારે ફરીને જવું પડે છે. એટલે આ પુલ નેતા કોઈ જોવા આવેલા તે પણ કોઈ એવું કર્યું નથી. એક વર્ષ થઈ જશે અત્યારે, પણ કોઈ કશું કરતા નહીં, જોવા નહીં આવતા.
એટલે ફરીને જાઓ, કઈ બાજુથી તમે જાઓ?
ગમે ફરીને એમ સ્ટેશન બાજુ ફરીને આવવું પડે દવાખાને. અત્યારે પરમ દિવસે તમારા ગામની છોકરીને દાખલ કરી, પણ ફરીને લઈ જાય. કોઈ પુરુષ હોય ના, બધા નોકરીએ જતા રહે તો બૈરા કઈ રીતે લઈ જાય? એટલે બધાને નોકરીએથી બોલાવવું પડે, એટલે એમ ફરીને જવું પડે છે દવાખાને.
અવર જવરમાં શું તકલીફ પડે તમને?
આ પુલ બનાવી દે તો સારું રહે છે. અત્યારે તો બહુ તકલીફ પડે, નહીં જતી બાઇક તો.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.